ભરૂચની નારાયણ વિદ્યાલયમાં સ્વૈચ્છિક રક્તદાન શિબિરમાં 101 યુનિટ રક્ત એકત્ર કરાયું. ભરૂચ નારાયણ વિદ્યાલયમાં આજે યોગ દિવસ, વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી કરાઈ, જેમાં સ્વૈચ્છિક રીતે રક્તદાન શિબિર રેડક્રોસ બ્લડ બેંકના સહયોગથી યોજાઈ હતી. શિબિરમાં શાળાના ડિરેક્ટર ભગુભાઈ પ્રજાપતિ, ટ્રસ્ટી, આચાર્યો, શિક્ષણગણ, સ્ટાફ, વાલીઓ અને સમાજના આગેવાનોએ રક્તદાન કર્યું હતું. કુલ 101 યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું.
14 જૂન વિશ્વ રક્તદાન દિવસ અંતર્ગત આજે 21 જૂન વિશ્વ યોગા દિનને દિને નારાયણ વિદ્યાલયની અંદર રેડ ક્રોસ ભરૂચ અને નારાયણ વિદ્યાલયના સંયુક્ત ઉપક્રમે રક્તદાન, સ્વૈચ્છિક રક્તદાનનો કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એની અંદર શાળાના વાલીશ્રીઓ, શાળા પરિવાર, શિક્ષક પરિવાર અને સમાજના અગ્રગણ્યોની સાથે આજે લગભગ અમારો ટાર્ગેટ 101 જેટલા યુનિટનું રક્તદાન થાય એવી આપણે આશા રાખી છે.